બીજી અવસ્થા, પૈસા કમાવા મહેનત કરવી આપણા હાથમાં છે, ફળ આપવું ઈશ્વરના હાથમાં છે. પણ આપણે પરિસ્થિતિને બદલવા તૈયાર નથી. આપણે કે બસ જે છે બરાબર છે, આપણે હવે કંઈ કરવું ને, આપણે તો શું છે નસીબ. પર્વતની એક ટોચ હતી, પર્વત હતો, એક ભાઈ પર્વત પર આમ ચડતા હતા. તો પર્વતની ટોચ પર તો બધાને જવું હોય ને, જીવનમાં ટોપ પર બધાને જવું હોય, પણ ત્યાં જાઓ ને એના રસ્તા બહુ અઘરા હોય, એટલે પગ દંડેથી આમ તો આમ એક બાજુ ખાઈ અને એક બાજુ પર્વત, જેટલો મોટો પર્વત એટલી મોટી ખાઈ. પેલો ભાઈ ધીમે ધીમે ચડતો હતો અને ચડતા ચડતા અંધારું થયું ને એનો પગ લપસ્યો, પગ લપસ્યો, પેલો જાય રે જાય ખાડામાં, પેલો કે મરી ગયા, ખર ખર ખર. એવા એના હાથમાં એક ડાળી આવી ગઈ, પકડી લીધી. નીચે હું નીચે તો જોવું જ નથી, ઉપર જ દેખી રાખો. આખી રાત લટકી રહ્યો. સવારે સૂર્ય નીકળ્યો અને જેવું પહેલું કિરણ પડ્યું, દોઢ ઇંચ નીચે બીજો રસ્તો હતો. ભાઈ જે લટકેલા હતા ને એના પગની નીચે દોઢ ઇંચ નીચે જ બીજો રસ્તો હતો. થોડી કોશિશ કરી હોત તો ઉતરી ગયો હોત ને. આપણે આપણી પરિસ્થિતિને બદલવા તૈયાર જ નથી. એ આપણે તો હવે ગોઠિયા વેચો, આપણે તો હવે આ કરો. સાહેબ, વિદેશના લોકો પાસેથી આ શીખવાની જરૂર છે કે કેટલા રિસ્ક લે છે, કેટલા સાહસ કરે છે. અરે સાલું, આપણે મરી જઈશું તો એ દુનિયાને શું ફરક પડશે? થોડું સાહસ તો કરો, એકવાર થોડું દબાઈ તો જુઓ. ઈશ્વર કહે છે તું થોડું દબાવ, હું તારી પાછળ છું. ના ના, તું ના હોય તો કેમ? મને મારા પર જ ભરોસો નહીં, તારા પર ક્યાંથી હોય? એટલે જે લોકોએ ભયમુક્ત બનવું છે એને પહેલાં પોતાની જાતને વફાદાર બનવું પડશે. સરસ પુસ્તકો વાંચવા પડશે, જીમમાં નહીં જવાનું, દોડવાનું, કસરત કરવાની, મસ્ત જીવવાનું, બે જોડી કપડાં રાખવાના પણ ટોપ જીવવાનું, હસતા રહેવાનું, ખિલખિલાટ. દુઃખ આવે આવવા દે, સુખ આવે આવવા દે, કૌંસમાં જાડી ચામડી ના બનો. સમજ પડે? ના ના, લોકો શું કહેશે? બીજી અવસ્થા ઈશ્વરના હાથમાં છે, આપણા હાથમાં નથી. ધર્મ આપણા હાથમાં છે, ઈશ્વરના હાથમાં નથી. બીજી અવસ્થામાં મહેનત આપણા હાથમાં છે, ફળ આપવું ઈશ્વરના હાથમાં છે. સાહેબ, મારા જીવનના પાંચસો પ્રસંગો એવા છે કે એક રૂપિયા વગર મેં કામ કર્યું છે, એક રૂપિયા વગર સાહસ કર્યું છે અને પાંચસો એ પાંચસો વાર ઈશ્વરે પૂરું કર્યું છે. પાંચસો વાર. કુંવરબાઈનું મામેરું થઈ જ જાય સાહેબ. એ શ્રદ્ધા જોઈએ. એક વાયર હોય ને, એક વાયર લાઇટના, એની પર પાંચ હજાર કબૂતર બેઠા હોય છે, ખબર રાત્રે? તો રાત્રે કબૂતર પડી ગયા, એમ બસો કબૂતર પડી ગયા, એવું થાય? તો તમને ને મને ભગવાન પડવા દેશે? એટલે થોડી તો યાર એની ઇજ્જત કરો યાર.
થોડી તો એની ઇજ્જત કરો, એ તમને નહીં પડવા દે. થોડું સાહસ કરો, થોડી હિંમત કરો, થોડી સંસ્કૃતિને સંસ્કાર મુજબ જીવવાનું ચાલુ કરો. આ વેસ્ટર્ન કલ્ચર આપણી પથારી ફેરવી નાખી. કોક કરવું છે, ખાલી કસરત કર, ચોપડીઓ વાંચે, બધું થવા માંડશે. એ તો યાર જિંદગીમાં નહીં વાંચીને તો હવે વાંચે. કસરત તો કેવી થાય, વાંકો થવાનું કહો તો આટલો જ થઈ શકે હો, આગળ દુકાન જાય જ નહીં, પતી ગયું. તમે વળી ઘોડી પકડવાનું કહો, આટલેથી જવાતું જ નથી, ના પેટ નડે વચ્ચે. તને સાલા આખી દુનિયા નડવાની છે, તું યાદ રાખજે. અને છેલ્લે તું જ તને નડશે, તને ઉપાડવા પછી ગાડી જ બોલાવશે, ચાર જણા તું ઉપાડી નાખે હાલા જાડિયા તને. સાહેબ ત્રીસ વર્ષથી કમર અને વજન એનું એ રાખ્યું છે, ત્રીસ વર્ષ થયા, એક કિલો પ્લસ માઇનસ થાય તો તરત શ્રાવણ મહિનો ચાલુ. હું તો ભાદરવામાં શ્રાવણ મહિનો કરું, આપણે ખિસ્સામાં પૈસા આવે એટલે દિવાળી. એકચ્યુઅલી મારે છે ને રાણી મુખર્જી જોડે લગ્ન કરવા હતા, પણ હવે ના થયા તો જે મળી રાણી મુખર્જી તો આપણા હાથમાં ને. તમને બધાને હું હાલ સો સો રૂપિયા આપું વાપરવા, એટલે ખાલી ખાલી હો. બધા કે આ સારું સારું મફત સાંભળવાનું સો રૂપિયા. પછી એમ કહું કે સો રૂપિયા વાપરી આવો તો કોઈ આ વાપરશે, કોઈ આ વાપરશે, પછી કોઈને પછી વીસ રૂપિયા, એટલે હે વીસ રૂપિયા ક્યાં ગયા, તું અડ્યો તો? એટલે ભાઈ કોઈ નહીં અડ્યું, પડી ગયા, ક્યાં પડ્યા? ખુરશી નીચે દેખજે. વીસ રૂપિયામાં તો બબાલ હો, બે ત્રણ જણા પર સાલા તારા જોડે દોસ્તી ના રખાય. એટલે વીસ રૂપિયામાં પૂરું. હું તમને બધાને એમ કહું કે એક કલાક ફરી આવો તો તમે બધા એક કલાક બહાર જશો, અહીં જશો, અહીં જશો, કોઈ વળી કોઈના સામે જોઈને બેસી રહેશે. એમ મજા છે, એની બી મજા છે. સારી સારી વસ્તુ જોવી, એમાં કંઈ ખોટું નથી. પછી કલાક પછી હું તમને બધાને પાછા બોલાવું અને આવતીકાલે આપણે બધા મળીએ અને હું એમ કહું કે ગઈકાલનો એક કલાક પાછો આપજો, હજાર રૂપિયા પાછો આવે તો બોલો, પૈસા તો પેલા વીસ રૂપિયા કમાઈ લેવાય, પણ કલાક પાછો આવે તો સમય કિંમતી કે પૈસા કિંમતી? સાહેબ નરેન્દ્રભાઈને, તમને, મને, સ્ટીવ જોબ્સ અને દુનિયાના ભિખારીઓને પણ બધું એક જ સરખું આપ્યું છે, ચોવીસ કલાક. રૂપિયાનો હિસાબ ના લખો, તમારા ચોવીસ કલાકનો હિસાબ લખો સાહેબ, સફળ થઈ જશો. ક્યાં ગયા ક્યાં? રોજ ચાર પાંચ કલાક ખોવાઈ જતો, એ ક્યાં ગયા? અઢાર ઉપર હેડતો જ નહીં આંકડો. આટલા કલાક સૂઈ ગયો, આટલા કલાક આ કર્યું, બ્રશ કર્યું, ટોયલેટ ગયો, બાથરૂમ ગયો, સ્કૂલ ગયો, છ કલાક લોચો શેમાં ગયા ખબર જ નથી. ટીવીમાં ન્યૂઝ આવે, બલાત્કાર, મશીન લૂંટાણું, આતંકવાદી ઘૂસી ગયા, પૂર આવી ગયું, આટલા સુસાઇડ કર્યું, બધા. તમે એક અઠવાડિયું જો સો ન્યૂઝ જુઓ ને તો ગોળા થઈ જાઓ કે સાલું દેશમાં આ જ ચાલે. અને પછી અઠવાડિયા પછી આવું કશું ના આવે ને તો આપણે શું કહીએ, આજ કોઈ છે નહીં. આપણને પાછું ફાવે નહીં હો આવું ના હોય તો, આવું ના કશું છે જ નહીં આજે. હમણાં અહીંયા ત્રણ પૈસાના બે નેતાઓ ભેગા થઈને ગાળાગાળી કરે તો પેપરમાં હેડલાઇન્સ, અને મારા જેવા સાતસો સેમિનાર કરે કોઈ પેપરવાળા લખતા જ નથી કે આ તો ખસી ગઈ આની તો.
જ્યારે લોકોને પોતાના માટે સમય નથી ત્યારે મારા જેવા લોકો સમાજ માટે સમય કાઢે ત્યારે શંકાઓ તો થવાની. પણ દુનિયા જાય તેલ લેવા, આપણા બાપનું શું જાય છે? આપણે આપણી કેસેટ ચાલુ રાખવાની. હોંભળવી હોંભળે, આપણે કયો ઘેર બોલાવવા આવ્યા હતા તમને, કે તમે મને બોલાવવા આવ્યા હતા? બીજી અવસ્થા ઈશ્વરના હાથમાં છે, આપણા હાથમાં નથી સાહેબ. પણ આ વાત સમજવા માટે ત્રણ પુસ્તકો છે, ભાગ્યના સ્રષ્ટાઓ, આગળ ધસો અને સુખ, સામર્થ્ય અને સમૃદ્ધિ. અહીંયા જે બેગની દુકાનનું બોર્ડ માર્યું છે એ દુકાન પર મેં નાનકડી એક ચોપડીઓની દુકાન શરૂ કરવાનું નક્કી કર્યું છે. ટૂંક સમયમાં તક્ષશિલા નામની એ ભાઈ બેગો વેચે છે, પણ મેં થોડી ચોપડીઓ રાખો, મારા તરફથી ભાવનગરના લોકોને સારી ચોપડીઓ મળે. આ મારી નથી હો ચોપડીઓ, એ બધી લોકોની છે, એટલે એમના મન હું મારો પ્રચાર કરું છું. બધા કે આવી ગયા દેખો, મૂળ તો હે ને છેલ્લે તો સાલું આપણું એટલું શેતાની મગજ, આપણે બાથરૂમ બી એમને એમ ના જઈએ કે એટલા હરામી માણસો, બધું સમજી વિચારીને કરવાનું. કોઈને કેમ છો કે ને પેલા પાંચ ગણિત હોય મગજમાં કે આને કેમ છો કેવું, આમ કહીશ તો આમ કરશે, બધું ગોઠવે મારો બેટો બધું બરાબર. સાહેબ એક નાનકડી વાત કહીને ત્રીજા વિષય પર જો, અમેરિકામાં એક માણસે એના ઘર પાસેથી થોડો ખાડો કર્યો, ઘરકામ કરતો સોનું નીકળ્યું. આ સત્ય ઘટના કહું છું. એ સોનું નીકળ્યું ને થોડું ખોદ્યું તો ઓર નીકળ્યું, ઓર ખોદ્યું તો ઓર નીકળ્યું. એને તો બેંકમાંથી લોન લીધી, આખી જમીન ખરીદી લીધી અને ખોદવાનું ચાલુ કર્યું. મોટું તળાવ ખોદ્યું, લગભગ દસ પંદર તગારા ભરીને સોનાની રદ નીકળી. એને એમ થયું કે હજુ ખોદો, અહીંથી આટલું નીકળ્યું, નીચેથી ખોદવાનું ચાલુ કર્યું, ખોદે ગયો ખોદે ગયો. સાહેબ માણસો કીડી જેટલા દેખાય એટલું ખોદ્યું, પણ સોનું નીકળે નહીં, કોલસો નીકળવાનું ચાલુ થયો, સાપ નીકળવાનું ચાલુ થયા. પેલો બરબાદ થઈ ગયો, કે દેવું થઈ જાય ને આટલું બધું ખોદકામ કરે, જેસીબી લાવે, ટ્રકો લાવે, ટેમ્પો લગાવે, બરબાદ થઈ ગયો. એક દિવસ એને એક ચિઠ્ઠી લખી એના એક મિત્રને કે હવે હું જિંદગીથી થાકી ગયો છું, હારી ગયો છું, મારું દિલ કહેતું હતું કે અહીંથી સોનું નીકળશે, પણ હવે હું હિંમત હારી ગયો છું. એને શું લખ્યું કે મારું દિલ કહે છે કે અહીંથી સોનું નીકળશે, કે એકસો ચાલીસ ફૂટ ખોદ્યું પણ સોનું નીકળ્યું નહીં, એની વાઈફ પણ જતી રહી. અમેરિકામાં તો માલ જાય ને તો પત્ની બી જતી રહે, આપણા ત્યાં તો સારું છે કે રહે, ને લોચા થઈ જાય, એક મોડ મોડ મળ્યું બીજું ક્યાંથી લાવો, હવે લગાવવાનો કેસ થઈ જાય. પેલા એ ચિઠ્ઠી લખી એના મિત્રને ત્યાં પોસ્ટ કરીને માણસ જતો રહ્યો. સાહેબ આજ સુધી માણસ ક્યાં ગયો કોઈને ખબર નથી. એનો જે મિત્ર હતો ને એ બીજા દિવસે સવારે એની સાઇટ ઉપર ગયો, જ્યાં બધા મજૂરો કામ કરતા, એમણે કામ બંધ કર્યું કે કોઈને પૈસા જ નતા મળતા. એને જોયું, એને ચિઠ્ઠી કાઢી કે સાલું મારો દોસ્તાર કહેતો હતો કે અહીંથી સોનું નીકળશે ને, એ તો હિંમત હારી ગયો. સાહેબ એને જેવું બીજા દિવસે સવારે એને નક્કી કર્યું કે હવે આ ખોદવાનું હું ચાલુ કરીશ. સાહેબ બીજા દિવસે જેવો એને પહેલો પાવડો જેસીબીનો માર્યો ને, ફટાક દઈને સોનું નીકળવાનું ચાલુ થયું. આજ સુધી ત્યાંથી સોનું નીકળે છે સાહેબ.
સમજ પડે છે? આ એના હાથમાં છે, આપણા હાથમાં નથી. આપણા હાથમાં શું છે? મહેનત, ઈમાનદારીથી, પ્રમાણિકતાથી, બીજું કશું નથી. મારા જીવનના એવા પંદરથી વીસ પ્રસંગો છે કે પૈસા માટે કદાચ મેં ખોટું કરી દીધું હોત તો મને પૈસા મળી ગયા હોત, પણ મેં ખોટું ન કર્યું. મેં કીધું જોવું ભગવાન શું કરે છે. અને સાહેબ, ઈમાનદારીથી જે પૈસા છોડ્યા એટલા જ પૈસા બીજી બાજુથી ઈમાનદારીથી ભગવાને ઘેર બેઠા બેઠા આપી દીધા. બોલો, કંઈ ખોટું કરવાની જરૂર ખરી? કશું જ જરૂર નથી સાહેબ. એટલે આપણે સ્કૂલો ચલાવતા હોઈએ, કોલેજો ચલાવતા હોઈએ, બિઝનેસ ચલાવતા હોઈએ, હોટલો ચલાવતા હોઈએ, નોકરી કરતા હોઈએ, પણ જે કરીએ તે બેસ્ટ કરીએ અને સમાજને મારું બેસ્ટ અર્પણ કરવાની વાત છે, એ જમા કરાવવાની. અને તમે જ્યારે જમા કરાવો છો ત્યારે ઈશ્વર તમારી સો બંગલાની સ્કીમ કરાવે એમાં કોઈ નવાઈ નથી. આ જાદુ છે. એટલે બીજી અવસ્થા કોના હાથમાં છે? એના હાથમાં છે, આપણા હાથમાં નથી. ત્રીજી અવસ્થા.